આણંદ જિલ્લાના બોરસદ તાલુકાના નાપા તળપદા ગામે અનાવરણ પહેલા જ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા તોડી પાડતા ભારે રોષ. ગામના કેટલાક તત્વોએ મોડી રાત્રે પ્રતિમા તોડી પાડતા ચકચકાર. બોરસદના નાપા તળપદા ગામની ઘટના. બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા તોડી પાડી. આજે પ્રતિમાનું હતું લોકાર્પણ. લોકાર્પણ પહેલા જ માથાભારે તત્વોએ પ્રતિમા તોડી પાડી. સમગ્ર ઘટના ગત મોડી રાત્રે ઘટી. ઘટનાની જાણ થતાં બોરસદ ગ્રામ્ય પોલીસનો કાફલો વહેલી સવારે નાપા પહોંચ્યો. ગામમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવાયો. ઘટનાને પગલે દલિત સમાજમાં ભારે રોષ.
નામ અને પરિચય.
હા, વિનોદભાઈ પેલાલભાઈ રોહિત મારું નામ છે. રોહિતવાસમાં હું રહું છું અને ઘણા વર્ષોથી જગ્યા અમારી છે અને 1970ના ઠરાવની અંદર અમારી જગ્યા છે. આ જગ્યા અમને મળવી જોઈએ. જે તે ટાઈમે બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા માટે અમે જે જગ્યા જે નિસાર કાજી, બોબી, પિયુષ પટેલ, બીજા યાસીન ટેમ્પો, મોહસીનભાઈ, બીજા અન્ય લોકોએ અમને ધાક ધમકી આપી અને મૂર્તિનું આજે પ્રતિમાનું અપમાન કરેલ છે અને આ જગ્યા અમને મળવી જોઈએ. અને બીજું કે એમને અમારી જે જાતિ વિરુદ્ધ જે શબ્દો બોલે એમની એ લોકો સજા થવી જોઈએ.
જી.
કહેવાય નહીં, તું ખોટા લોન ના લે, શાળા આવતો રહે.
તમે કામ ચાલુ રાખો ને મારા સાહેબ.
નહીં રાખેલા.
ના, કામ ચાલુ રાખો.
તું છે ને.
કામ ચાલુ રાખો હો. ના, કામ ચાલુ રાખો.
નહીં, બોલાવો.
ના, તમારે જેમ બોલાવવું હોય એમ બોલાવો, કામ ચાલુ રહેશે.
બોલાવો.
ઓ ભાઈ.